જય શ્રી રામ, જય ગૌ માતા. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો નીચે આપેલ નંબર ઉપર માહિતી મોકલી દેવી. આડો વિડીયો ઉતારીને મોકલજો મિત્રો, એટલે સરસ રીતે વિડીયો મૂકી શકીએ અમે. અને નીચે નંબર ઉપર મોકલી દેવી, અમે ફ્રીમાં એડ તમારી પશુની કરી આપશું. અને જો આ પહેલા નંબર ઉપર ગાયની વાત કરવામાં આવે તો આ ગાય ત્રીજું વેતર છે, હાલમાં છ મહિનાની ગાભણ છે અને તેના માલિકે સિત્તેર હજાર કિંમત રાખેલી છે. અને તેની શીંગની બનાવટ, કાન બહુ જોરદાર છે, બ્રીડિંગ માટે જોરદાર ગાય છે. અને તેની ફરીવાર કિંમત કરું તો સિત્તેર હજાર એના માલિકે રાખેલ છે. તે ક્યાં જોવા મળશે એની વાત કરીએ તો ગામ સુરેન્દ્રનગર, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સુરેન્દ્રનગર છે. વધુ માહિતી માટે તેના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને બહુ જોરદાર બ્રીડિંગ માટે ભાઈ ગાય છે, જેને જોતી હોય તે કોન્ટેક્ટ જરૂર કરજો. પછી આ આગળ જર્સી વાછડીની વાત કરીએ તો મિત્રો આ પેલું વેતર છે આ ગાયનું અને તે બોડી સ્ટ્રક્ચર તેના આ પણ જોઈ શકો છો, બહુ જોરદાર છે. આ પેલું વેતર છે, નીચે વાછડી છે અને તેનું માલિકનું કહેવું છે કે આ એક ટાઈમનું પાંચ લી પાંચ પાંચ લીટર એવું દૂધ કરે છે અને બહુ જ જોરદાર છે ગાય. અને તેને આવમાં તેની બનાવટ અને બધી રીતે જોરદાર છે આ વાછરડની. અને પેલું વેતરમાં આ ગાય છે. અને આની નીચે ફરીવાર વાત કરું તો આની નીચે વાછડી છે સરસ મજાની અને તેનું બોડી સ્ટ્રક્ચર અને એની હાઇટ પણ આપણે જોઈ શકો છો. કોઈ ભાઈને આપણે જર્સી વાછડી જોતી હોય પેલ વેતરમાં તો મળી શકે છે ભાઈ. બહુ જોરદાર એનું આ વાચર અને બહુ શાંત સ્વભાવની ગાય છે. અને તેના માલિકે તેની કિંમત ત્રીસ હજાર રાખેલી છે. એટલે ત્રીસ હજાર એટલે ભાઈ કાંઈ ન કહી શકીએ આપણે, એમ કહી શકીએ તો. અને તે ક્યાં જોવા મળશે તો તે ગામ ભાવનગર, તાલુકો ભાવનગર અને જિલ્લો પણ ભાવનગર છે. વધુ માહિતી માટે કોન્ટેક નંબર આપેલા છે. છે અને જો કોઈ મિત્રને લેવી હોય તો જ ફોન કરવો, નકર ખોટો ફોન કરવો નહીં ભાઈ. અને પછી આગળ ત્રીજા નંબર ઉપર આપણે જોઈ શકીએ છીએ તો આ jafrabadi ભેંસ વેચાવા આવી છે. બહુ જોરદાર ભેંસ છે, પૂરી ભેંસ છે, આમ કુંડા ટાઈપ એના પ્યોર શિંગડા છે, બહુ જોરદાર ભેંસ છે. તેની બનાવટ આમ જોઈ શકો છો, એકદમ વળી ગયેલા શિંગડી છે. અને આ ભેંસની વાત કરવામાં આવે તો આ ત્રીજા વેતરની ભેંસ છે. સવારે સાંજ સાડા પાંચ સાડા પાંચ લીટર ભેંસ દૂધ કરે છે તેવું તેના માલિકનું કહેવું છે. પારું મરી ગયું છે અને બે મહિનાની વિહાળ ભેંસ છે. તેનું આ આચર જોઈ શકો છો, બહુ જ લાંબા આચર અને આ મોટું એવી ભેંસ છે. અને આની કિંમતની વાત કરીએ તો નેવું હજાર રાખેલી છે. અને તેના માલિકનું એવું કહેવું છે કે આ ભેંસને દોઢ વર્ષ સુધી દોવા દે તેની જવાબદારી આપેલી છે. અને ફરીવાર કહી દઉં તો આની કિંમત નેવું હજાર રાખેલી છે અને બે મહિનાથી વિહાણેલ છે અને પારવું નથી મિત્ર. આપ જોઈ શકો છો, બહુ જોરદાર ભેંસ છે, કંઈ ના ઘટે ભેંસમાં. અને આનું પારું લેવું હોય તો બહુ જોરદાર આવે ભેંસમાં. અને ફરી એકવાર કહી દઉં તો નેવું હજાર ભાઈ કિંમત રાખેલી છે. અને કોઈ પણ મિત્રને આપણા ચેનલમાં એડ મુકાવી હોય તો ફ્રીમાં મૂકી આપશું, આગળ નંબર આપેલા છે. અને આના ક્યાં જોવા મળશે એની વાત કરીએ તો ગામ ભાવનગર, તાલુકો ભાવનગર અને જિલ્લો પણ ભાવનગર છે.
કોઈ મિત્રે ખોટા ફોન ન કરવા. બહુ જ જોરદાર ભેંસ છે અને લેવી હોય તો ભાઈના કોન્ટેક નંબર આપેલા છે માલિકના, કોન્ટેક કરી લેવો. પછી જો આગળ વાત કરવામાં આવે તો ઘણા મિત્રોને એવી કોમેન્ટ હતી કે ગીર વાછડી લઈ આવો, તો આજે આપણે આજ ગીર વાછડીયું લઈ આવ્યો છો. હવે છ વાછડી છે અને એકની કિંમત ત્રીસ હજાર રાખેલી છે માલિકે. બધી વાછડી જોરદાર છે, આપ જોઈ શકો છો અને એકદમ ગીર ગીર છે છ એ છ. અને બનાવટને જોઈ શકો છો આપણે, બહુ જ હાઇટ પણ સારી છે વાછડીઓની, કાંઈ ના ઘટે, બધી વાછડી જોરદાર આપ જોઈ શકો છો. આના કાન કાન એનું માથું, હજી મિત્ર સિંગ પણ દેખાણા નથી એવું એનું માથું જોરદાર મોટું છે, કંઈ ન ઘટે. કોઈ ભાઈને બ્રીડિંગ કરવા લઈ જાવી તો બહુ સરસ વાછડિયું છે. અને કિંમત હજી એક વખત કહી દઉં તો એક વાછડીની ત્રીસ હજાર કિંમત રાખેલી છે. તેના માલિકને ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો ગામ મજેવડી અને તેના માલિકનો કોન્ટેક નંબર આપેલો જ છે. કોઈ પણ ભાઈને લેવી હોય તો કોન્ટેક એનો નંબર આપેલો જ છે, ફોન કરી લેવો ભાઈ. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.